સુરતમાં સતત વધતી ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે 278 જેટલા ટ્રાફિક બ્રિગેડની ભરતી કરાઈ હતી, જેઓને ટ્રાફિકના નિયમો અંગે માહિતી આપવાની સાથે સીપીઆરની ટ્રેનિંગ પણ ડોક્ટરો પાસે આપવામાં આવી હતી. સુરતમાં રોજે રોજ ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વકરી રહી છે, ત્યાં surat police કમિશનર, સંયુક્ત પોલીસ કમિશનર ટ્રાફિક તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિકોના માર્ગદર્શન અને સૂચન મુજબ surat શહેર ખાતે વધતી જનમેદની અને વાહનોના કારણે ટ્રાફિકની સમસ્યાઓ દિવસે ને દિવસે વધતી જઈ રહી છે, જે નિયમન કરવા માટે 278 જેટલા ટીઆરબી જવાનોની ભરતી કરાઈ છે, જેમાં 101 મહિલાઓ અને 177 પુરૂષ ટીઆરબી જવાનોની ભરતી કર્યા બાદ તેઓને ગ્રાઉન્ડ અને ટ્રાફિકના કાયદાઓની ટ્રેનિંગ અપાઈ હતી. તેમજ નવા ભરતી કરેલા ટીઆરબી જવાનોને સીપીઆરની ટ્રેનિંગ પણ અનુભવી તબીબો પાસેથી અપાઈ હતી, જેથી ટ્રાફિક નિયમન દરમિયાન જરૂર પડી હતી તેઓ પોતાની સદબુદ્ધિનો ઉપયોગ કરી પ્રજાને મદદરૂપ થઈ શકે. તો આજે ટ્રાફિક બ્રિગેડના જવાનોની તાલીમ પૂર્ણ થતાં તેઓને surat શહેર ટ્રાફિક વિભાગના અલગ અલગ રિજિયન ખાતે ટ્રાફિક નિયમન કરવા સારું મોકલી આપવામાં આવ્યા હતા, જેથી ટ્રાફિકની સમસ્યાઓ નિવારી શકાય. Bureau report, G24 News.